ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ કરેલ ટિપ્પણી બાબતે દલિત સમાજમાં રોષ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાંસદ ભવનમાં બાબા આંબેડકર સાહેબ વિરુદ્ધ અપશબ્દો બોલતા દલિત સમાજમાં રોષ. ઉપલેટા દલિત સમાજ દ્વારા રેલી યોજી જાહેર માર્ગો પર ઉતરી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉપલેટા માંગ દલિત સમાજ દ્વારા યોજાયેલ રેલી માંગ ઉપલેટા શહેર અને ઉપલેટાના ચોવીસ જેટલા ગામ માંગથી દલિત સમાજના લોકો ઉમટી પડ્યા. દલિત સમાજે અમિત શાહના રાજીનામાની કરી માંગ. બાબા સાહેબનું અપમાન ક્યારેય સહન નહીં થાય દલિત સમાજ. વિવિધ પોસ્ટર સાથે દલિત સમાજના લોકો ઉતર્યા રસ્તા પર. રિપોર્ટ સરફરાજ કોડી.
वो आतंकवादी है, जो जातिवादी है, आवाज दो।
અમે તમને આજ રજૂઆત કરવા આવ્યા છીએ કે હાલના આપણા ગૃહપ્રધાન જે તડીપાર.
નામ શૈલેષ મકવાણા, ગામ સમઢિયાળા. જય ભારત, જય સંવિધાન. આજના દિવસે અમે એક આવેદન દેવા મામલતદાર સાહેબને આવ્યા હતા કે જે અમિત શાહ રહ્યા એને બાબા સાહેબનું અપમાન કર્યું હતું અને સાથે સાથે જ ભારતની અંદર અંધશ્રદ્ધા અને કુરિવાજ ફેલાવવાનું ચાલુ કર્યું. હમણાં જ થોડાક ટાઈમ પહેલાં એક કાયદો બનાવવામાં આવ્યો કે અંધશ્રદ્ધા અને કુરિવાજ ફેલાવતો એની ઉપર કાર્યવાહી કરવામાં આવે. તો જે કાંઈ ગૃહપ્રધાન રહ્યા એ સ્વર્ગ નરકના લાભ લોભ બતાવે છે અને સમા દેશને ગુમરાહ કરે છે. બીજું એ કે એમણે એવું કીધું કે આંબેડકર આંબેડકર નામની ફેશન ચાલે છે અત્યારે, તો ખરેખર એને આ નામથી તકલીફ થાય છે અને અમને એમ કહે છે કે તમે ભગવાનનું નામ લ્યો, તમને સ્વર્ગ મળશે. આ દેશનો મૂળ નિવાસી પેટ સમાજ રહ્યો એ હજારો વર્ષોથી આ નામ લે છે, છતાં એને સ્વર્ગ તો ઠીક છે પણ રહેવાનો અધિકાર પણ નથી મળતો. જ્યારે આ દેશની અંદર અત્યાચાર થાય છે, માઇનોરિટી સમાજ માથે અત્યાચાર થાય છે, ત્યારે આ દેશના ગૃહમંત્રી, પ્રધાનમંત્રી, વડાપ્રધાનનું મોઢું રહ્યું એ ખુલતું નથી કે આ દેશની અંદર કોઈ પણ માણસને, મુસ્લિમ સમાજને મારવામાં આવે છે, એસસી સમાજને, એસટી સમાજને ઘોડીમાંથી ઉતારવામાં આવે છે, તો ત્યારે એમનો અવાજ કેમ નથી ખુલતો કે તમે આ વસ્તુ રહી, જાતિવાદી પ્રથા રહી, બંધ કરો. જાતિ અને વર્ણ ઉપર ખરેખર પ્રહાર કરવાનો હોય દેશના ગૃહમંત્રીને, અને એ ઉલટાના આ દેશના ઘડવૈયા ઉપર પ્રહાર કરે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે આવનારા દિવસોમાં આ માણસ રહ્યો એની પાસેથી પદ છીનવી લેવામાં આવે અને એને જે પક્ષ રહ્યો એને જો ખરેખર સ્વર્ગ જોતું હોય તો એને ભગવાન મંદિરની અંદર જઈ અને ભક્તિ કરવી જોઈએ. એને સંસદમાં એક પણ ટકાનું કામ નથી. સંસદમાં આ દેશની સમસ્યાઓનું હલ કરવા માટે એમને બેહાડેલા. તો અમારી માંગણી એ જ છે કે આ જે કાંઈ પદ રહ્યું એ વહેલામાં વહેલી તકે છીનવાય અને એવા કોઈ પણ કાર્ય રહ્યા એને અટકાયત કરવા માટે ભારત સરકારે વહેલામાં વહેલું પગલું લેવું જોઈએ. આ મજબૂરીએ એસસી, એસટી અને માઇનોરિટી સમાજે હથિયાર ન ઉપાડવા પડે એની તકેદારી લેવી.